નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 અભિક્રાઇમ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
રાજ્ય સરકારના ઓપરેશન મ્યુલ હન્ટ અંતર્ગત સાયબર ફ્રોડ કરતા મૂળ તાપી જિલ્લાના ત્રણ આરોપીઓની સાયબર ક્રાઇમ બ્રાન્ચે અટક કરી. અલગ અલગ મ્યુલ બેંક એકાઉન્ટનો ઉપયોગ કરી કરાઈ હતી ઠગાઈ. કમિશન લઈને મ્યુલ એકાઉન્ટનો ઉપયોગ કરી સાયબર ફ્રોડના નાણાં સગેવગે કરતી ટોળકીના ત્રણની કરાઈ અટક. ICICI બેંકમાં મ્યુલ એકાઉન્ટ ખોલાવી કરાતો હતો સાયબર ફ્રોડના નાણાંના સગેવગે કરવાનો કારોબાર. એક વર્ષમાં બે અલગ અલગ બેંક એકાઉન્ટમાં 1 કરોડ 45 લાખ તેમજ 1 કરોડ 33 લાખના કરાયા હતા ફ્રોડ ટ્રાન્ઝેક્શન. 20% કમિશન લઈને આરોપીઓ કરતા હતા ગોરખધંધો. આંતરરાજ્ય સાયબર ફ્રોડ ગેંગ સાથે પકડાયેલા આરોપીઓના તાર જોડાયેલા હોય તે દિશામાં તાપી જિલ્લા સાયબર પોલીસે તપાસ હાથ ધરી. રિપોર્ટર સરવર પાડવી, તાપી.
સાયબર ક્રાઇમના ગુનામાં વપરાતા મ્યુલ બેંક એકાઉન્ટનો ઉપયોગ કરી અને સાયબર ક્રાઇમ આચરતા ગુનેગારો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે થઈ સમગ્ર ગુજરાત રાજ્યમાં માનનીય નાયબ મુખ્યમંત્રી શ્રી સાહેબનાઓની સૂચનાથી ઓપરેશન મ્યુલ હન્ટ અંતર્ગત એક સ્પેશિયલ ડ્રાઈવ રાખવામાં આવી છે, જેના ભાગરૂપે જ તાપી જિલ્લામાં પણ આની કામગીરી ચાલુ છે. અને સરકારશ્રીના જે પોર્ટલ ઉપરથી તાપી જિલ્લામાંથી જે મ્યુલ એકાઉન્ટનો ઉપયોગ થયો છે એ એકાઉન્ટોની વિગતો અમે અમારી સાયબર ક્રાઇમની ટીમને ચકાસતા હતા, ત્યારે તાપી જિલ્લાની વ્યારા ખાતેની ICICI બેંકના એક ખાતામાં કેટલાક શંકાસ્પદ વ્યવહારો ધ્યાનમાં આવતા તેમાં ઊંડાણપૂર્વક તપાસ કરતા તેમાં એવી માહિતી મળી હતી કે એ ખાતામાંથી 1 કરોડ ને 45 લાખ રૂપિયાના સસ્પિશિયસ ટ્રાન્ઝેક્શન મળ્યા છે. અને એ ટ્રાન્ઝેક્શન વિશેની વાત કરું તો એ નાણાં સાયબર ફ્રોડથી મેળવેલા નાણાં હતા અને જે એકાઉન્ટ વિશાલ કુમાર રાજેન્દ્ર કુમાર ગામિત નામની વ્યક્તિના નામનું એકાઉન્ટ હતું, જે આઈરિસ કોમ્પ્લેક્સમાં MR એન્ટરપ્રાઇઝના નામે પોતાની દુકાન ભાડેથી રાખી અને ત્યાં તે એડ્રેસ પરથી એણે ICICI બેંકમાં એક કરંટ એકાઉન્ટ ખોલાવેલું હતું અને એ એકાઉન્ટનો ઉપયોગ તે સાયબર ફ્રોડ દ્વારા મેળવેલા નાણાં એ સગે વગે કરવા કમિશનથી એકાઉન્ટનો ઉપયોગ કરતો હતો.
તો ભૂમિકા કઈ રીતે કામગીરી કરતા?
વિશાલ ગામિતની સાથે બીજા બે આરોપીઓ પણ છે કે જેમાં નિસર્ગ અનિલ ગામિત છે અને આ ઉપરાંત જોન્સન હીરાભાઈ ગામિત કરીને છે.
ખાસ કરીને આ નાણાં ક્યાંથી આવતા હતા?
આ સાયબર ફ્રોડના નાણાં છે. હું આપને વિશેષમાં કહું કે વિશાલ ગામિતના એકાઉન્ટની અમે તપાસ કરતા જે 1 કરોડ 45 લાખના ટ્રાન્ઝેક્શનની વિગત મળી છે, તો આ ઉપરાંત વિશાલ ગામિતના આ એકાઉન્ટનો ઉપયોગ બાબતે ઉત્તર પ્રદેશમાં પણ ગુનો નોંધાયેલો છે અને ગુજરાતના બાવળા ખાતે બાવળા પોલીસ સ્ટેશન ખાતે પણ એક ગુનો નોંધાયેલો છે. એનો સહ આરોપી જે છે નિસર્ગ અનિલ ગામિત, તેના એકાઉન્ટમાંથી પણ 1 કરોડ 33 લાખ જેટલી રકમના સાયબર ફ્રોડના નાણાંનો સગે વગે કરવા બાબતના ટ્રાન્ઝેક્શનો મળ્યા છે અને આની સાથે જોન્સન હીરાભાઈ ગામિત એ પણ એક સહ આરોપી છે. તો આ પ્રકારે આ લોકો વિવિધ એકાઉન્ટોમાંથી સાયબર ફ્રોડના નાણાં નાખી અને એના ટ્રાન્ઝેક્શન કરતા.
હજુ કેટલા સાથીદારો હશે?
એ અમારી તપાસ આગળની ચાલુ છે અને એમાં તપાસમાં જે પણ આરોપી મળશે એ બાબતે કાર્યવાહી કરવામાં આવશે.